રાધનપુરમાં અખિલ આંજણા કેળવણી મંડળ ખાતે સ્નેહ મિલન અને સન્માન સમારંભનો ભવ્ય કાર્યક્રમ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં યોજાયો ભવ્ય સમારંભ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અખિલ આંજણા કેળવણી મંડળ દ્વારા નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહ મિલન સમારંભનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ તથા બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બનાસ ડેરીના ચેરમેન તરીકેની જવાબદારી સંભાળવા બદલ શંકરભાઈ ચૌધરીનો સન્માન સમારંભ પણ ભવ્ય રીતે યોજાયો. સમગ્ર ચૌધરી સમાજમાં આનંદ અને ગૌરવની લાગણી જોવા મળી હતી. શંકરભાઈ ચૌધરી મૂળ રાધનપુર તાલુકાના વડનગર ગામના વતની, આજે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તરીકે રાજ્યના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. તેમના રાજકીય જીવનની સફર સતત જનસેવા, પ્રામાણિકતા અને સમર્પણનું પ્રતીક બની રહી છે. બનાસ ડેરીના ચેરમેન તરીકે તેમણે બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતના દૂધ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે પહોંચાડવામાં નોંધપાત્ર ફાળો આપ્યો છે. આ સ્નેહમિલન સમારંભે રાધનપુરમાં ચૌધરી સમાજના એકતાનો અનોખો માહોલ સર્જ્યો હતો. આ પ્રસંગે અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ ભવનભાઈ ચૌધરી, મંત્રી તથા અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અનેક પ્રતિનિધિઓ અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શંકરભાઈ ચૌધરીને વધાવી લીધા હતા. પ્રસંગે શંકરભાઈ ચૌધરીએ કહ્યું કે સમાજના સ્નેહ અને આશીર્વાદથી જ આ સ્થાન સુધી પહોંચ્યો છું. આ સન્માન મને વધુ ઉર્જા અને જવાબદારીનો સંદેશ આપે છે. બનાસ ડેરી અને ગુજરાત વિધાનસભા બંને માધ્યમથી લોકોના હિત માટે સતત કાર્યરત રહીશ. રાધનપુરમાં યોજાયેલા આ સમારંભમાં માત્ર એક કાર્યક્રમ ન હતો, પરંતુ ચૌધરી સમાજના ગૌરવ, એકતા અને પ્રગતિનો ઉત્સવ બની રહ્યો હતો. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
તારે આ વાત યાદ રાખવાની કે કોઈ મુશ્કેલી કાયમ રહેવા માટે નથી આવતી, એ મુશ્કેલી પણ જતી રહેશે. તો આ આત્મવિશ્વાસ તમને નવું બળ આપશે, નવી શક્તિ આપશે. પુનઃ આજે બધાને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીના જાજા જાજા રામ રામ. નહીં તો ભૂખ્યા ભજન ના થાય ગોપાલ, એવું કે ને આપણા મહાન ગોવિંદપુરી નવા ચેરમેન જ્યારે આવતા હોય, નવા પ્રમુખ બને ત્યારે એમને માન સન્માનપૂર્વક એમનો આભાર માને, સમાજ આભાર માને. અને આવી ઉજળી પરંપરા આપણે ત્યાં ઊભી થઈ. નહીંતર પહેલા તો એ બદલાતું હોય ને ત્યારે બાપુ મારી ચાલતી હતી. ખબર છે તમને બધા? શેમ ભાઈ બંધારણીય હાસવવા તો પડે ને. અને આ બધું તાવ આવ્યો હોય તો મહેમાન બોલાવવા આવે. શું આવ્યું? મહેમાન બોલાવવા આવ્યા છે. અને શ્રાદ્ધ પક્ષ હોય તો એ કે હવે હરાજ છે ને તો મહેમાન તેડાવો. પછી ઢૂંઢનો પ્રસંગ હોય તો મહેમાન તેડાવો. આણાનો પ્રસંગ હોય તો મહેમાન તેડાવો. કોઈનું મૃત્યુ પામે તો મહેમાન તેડાવો. કોઈનો લગ્ન પ્રસંગ હોય તો મહેમાન તેડાવો. અને મહેમાન કોણ હોય ખબર છે?
એ ના એ અમે લગભગ મોટા ભાગના એ 100-150 જણા એ શીરો ખાઈએ, મજા કરીએ. અને એને ગાડીઓ લઈને બિચારાને કાયમ દોડ્યા જ કરવું પડે, દોડ્યા જ કરવું. તમે હસતા રહો, કેટલો મોટો ફરક સામેવાળા ઉપર પડે છે જોજો ને. તમે ખાલી બે અખતરો કરજો અને આ અસર ત્યાં જ રહેવું નહીં, પછી ત્યાં જ તે રહ્યું એટલે પછી ઘરે આવ્યા હોય ને તો વારંવાર જે મહેમાન ગતિ કરતા હોય તો તમે જોજો, એ તે બિચારાને એવી દશા આવે, એ હસી જ ના શકે. ઘરે છોકરા હંગાત ના હસી શકે, એમની હંગાત બેઠા હોય તો આમ ગંભીર થઈને આપ તૂટી પડી, ધરતી ફાટી ગઈ, ભૂકંપ થઈ ગયો હોય, ના પેલા બેઠા હોય એવી સ્થિતિની અંદર બેઠા હોય છે. તમે આ જુઓ છો, તમને લાગે છે ચેરમેન સાહેબ? મને એવું લાગે, ખબર નહીં મને એકલાને દેખાય છે, તમને બધાને દેખાતું હશે, પણ હું તો જ્યારે જ્યાં જાઉં ત્યારે લગભગ લગભગ આમ બેઠા હોય ત્યારે એટલા ગંભીર થઈ ગયા છે હવે આમનું તો જીવનમાં કંઈ રહ્યું જ નથી. યાર, કાંઈ કોઈ પણ ટેક્સ વગર, કોઈ પણ ખર્ચા વગર હસી શકાય છે. રહો ને, તમે શું કામ નથી કરતા? બીજું, વડીલોને માન આપવાનું અત્યારથી બાળકોને શીખવાડો. આપણો દીકરો કે દીકરી એને શીખવો કે તું દાદાને પગે લાગ, કાયમ પગે લાગ. આપણે ત્યાં મહેમાન કોઈ આવ્યા હોય, વડીલો તેને પગે લાગતા શીખવાડો, સોફ્ટનેસ આવશે. અને દુનિયાની અંદર અત્યારે ઓસ્ટ્રેલિયાની અંદર ચોપડા નથી લઈ જતા. જાપાનની અંદર શરૂઆતમાં વર્ષોમાં ચોપડા નથી, એને આ જ શીખવે છે, મેનર્સ શીખવે છે. મહેમાન આવે તો કઈ રીતે વાત કરાય, શું વાત કરાય, કઈ રીતે એનો વિવેક કરવો, એને આવે તો વડીલોને માન કઈ રીતે આપવું, અને પછી તમે મોટા થો તો નાગરિક તરીકે તમારે કઈ બાકીનાની સાથે કઈ રીતે બિહેવિયર કરવું, આ ભણવામાં શીખવાડે છે. અને એટલે એ પ્રજા સૌથી આગળ છે. અને એ લોકોએ જીનેટિકલી ફેરફાર કર્યો સ્વભાવમાં, તો વ્યવહારથી કર્યો છે. અને કોઈ પણ જાપાની મળે ને તો એ બહુ જોરથી બોલે જ નહીં. બધા અત્યારે તમે જોજો ને, એવું ધીમું ધીમું બોલે ને, કોઈ માથાકૂટ જ ના હોય, શાંતિથી વાત કરે બધી. એ આવા નતા પહેલા, આપણી જેમ જ હતું, બદલાયા એ લોકો પોતે જાતે બદલ્યા, પોતાનું પોતાનું જીવન બદલ્યું, આખી પેઢીઓ બદલી નાખી. અને આજે દુનિયાની અંદર એક શક્તિશાળી સમાજ તરીકે જાપાન બેઠું છે. કોઈ અવેલેબિલિટી એની પાસે નથી. ચારે બાજુ દરિયો, વારંવાર ભૂકંપ આવે, વારંવાર સુનામી આવે, અણુબોમે એટલો વિનાશ કરી નાખ્યો, તો પણ આમ ગૌરવ સાથે એ લોકો જીવે છે. એના સ્વભાવ બદલીને જીવ્યા. આપણે આપણા સ્વભાવમાં બદલાવ કરી શકાય. પછી એવું ના કહેવાય, આમ આપણા સ્વભાવની અંદર બદલાવ કરવો સહેલો નથી.
તાળીઓના ગડગડાટથી ભાઈઓ બહેનો વધાવીએ. આપણા બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયા.
એ ત્યાં આગળ ઝળકતા થાય એના માટેની મહેનત આપણા ઇન્સ્ટિટ્યૂટના માધ્યમથી આપણે કરવી જોઈએ, આપણા શૈક્ષણિક વ્યવસ્થાની અંદર કરવી જોઈએ. અને આ બધા કામની અંદર હું તમને ખાલી શિખામણ આપીને પૂરું કરીશ એવું નહીં, હું તમારા પડખે ઊભો રહીશ. જ્યાં પણ જરૂર પડે ત્યાં તમે કહેજો, એના તજજ્ઞો લાવવા છે, એની વ્યવસ્થા કરવી છે, બધી વ્યવસ્થા કરાવડાવશું. હમણાં એક કામ હાથ ઉપર લીધું છે કે ઘણા બધા દીકરા દીકરીઓ આપણા વિસ્તારમાંથી પણ આવ્યા છે જીપીએસસીની તૈયારી કરવા માટે, યુપીએસસીની તૈયારી કરવા માટે. બનાસ ડેરીના માધ્યમથી એક ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગરમાં ચાલુ કર્યું છે અને આપણા દીકરા દીકરીઓ ત્યાં આગળ 500 જેટલા ભણવાનું ચાલુ કરી દીધું છે. કદાચ તમને ખબર હશે, આમાંથી પણ ઘણા બધા આપણે ત્યાંથી ગયા છે અને ત્યાં તૈયારી કરી રહ્યા છે અને એનો લગભગ 1.5-2 લાખ જેટલો ખર્ચો થાય છે. તો એ બધો ખર્ચો એને ના ભોગવવો પડે, એના મા બાપને ના ભોગવવો પડે અને સારામાં સારા તજજ્ઞો લાવીને એ આ બેચની અંદર હું માનું છું. મને ઘણા બધા લોકો કહે છે કે આ મૂક્યા છે એમાંથી શું થશે? મેં કીધું ઇતિહાસમાં ક્યારેય ના આવ્યું ને એટલું સારું પરિણામ આવશે, તમે જોજો. તો આ એક નાનકડી શરૂઆત છે. હજુ એને નીચે સુધી પર્ક્યુલેટ કરવાની વ્યવસ્થા કરવાની છે. નાની શિક્ષણની નવી ભરતીઓ થાય તો આપણે ત્યાં પણ સિલેબસ તૈયાર કરાવો. આપણો હોલ કેવું તમે કરતા હોય તો ટ્યુટરને એની વ્યવસ્થા એમાંથી કરી શકાશે. તો આ પણ એક કામમાં આપણે આગળ વધવું જોઈએ. બાકી તો તમે જે સંકલ્પો કર્યા છે બધા ખૂબ સારા છે. નવા વર્ષે તમને બધાને શુભકામનાઓ પણ પાઠવું અને કંઈક બોલાવો ને, મહિલાઓ બહેનો બેઠા હોય તો બહેનોમાંની અંદર કોઈ આવીને વાત કરે કે એની અંદર પણ ઘણા બધા તજજ્ઞો હશે અને તજજ્ઞ તૈયારી સાથે આવે. જો તૈયારી વગર કોઈએ ભાષણ કર્યું હોય તો એ એક પ્રકારનો અત્યાચાર છે. સમજણ વગર, ડેટા વગર, તથ્યો વગર કોઈ પણ ભાષણ થાય, કોઈ પણ માહિતી અપાય તો એ અવિવેક કરતાં પણ વધારે છે. એટલે કોઈએ વાત કરવાની હોય ત્યારે, અડધો કલાકની વાત કરવી હોય ત્યારે 8થી 10 કલાક એને તૈયારી કરવી પડે. 8થી 10 કલાક તૈયારી કરી અને પછી આપે બધા તથ્યો સાથે, માહિતી સાથે, તો એ કામ બીજાને ઉપયોગી થાય. આવું એક તૈયારી સાથેનું કામ આપણે ત્યાં કરો, એકદમ બદલાઈ જશે. 8-10 વર્ષમાં તમે જોજો ને, સમાજનું ઘણું બધો બદલાવ આવશે, ખૂબ મોટો બદલાવ આવશે. અને બીજું, મેં ગયા વખતે પણ થોડું ટકોર કરી હતી, આ વખતે ફરી કહું છું, ખૂબ જરૂરી છે સ્વભાવમાં બદલાવ લાવવાનો. તમારે ને મારે બધાએ થોડું સોફ્ટનેસ આપો. એક તો હસતા રહો. જ્યારે બેઠા હોય છે ને ત્યારે આમ મોઢા ચડાવીને બેઠા હોય છે. તમે જોજો ને, જ્યારે એકલા બેઠા હોય ત્યારે આમ મોઢો ચડેલો હોય બધા. ભેગા બેઠા મહેમાન ગતિ કરવા માટે બેઠા હોય ત્યારે આમ જાણે નહીં આખો હાથ તૂટી પડ્યો હોય. આમાં શું મોટા ભાગે બેસણા બહુ જવાનું થાય અને બેસણામાં તો અહાય નહીં. અને કેટલાક આગેવાનો, મેં કીધું કેમ આવું થઈ ગયું છે, આ બધાનો સ્વભાવ કેમ આવો થયો? એટલે પછી મેં જોયા પછી મને ખબર પડી કે વારંવાર બેસણામાં જ્યાં જ્યાં કરે ને, એટલે વારંવાર ક્યાં ગયા તો બેસણામાં ગયા હતા, કોણમાં ગયા હતા. તો હવે કોણમાં તો કોઈ અહાય નહીં અને બહાર જઈએ એટલે આપણે તો બેસણામાં કોણમાં જ ગયા હોય એટલે મોઢું પેલું રાખવું જ પડે ને આમ. ત્યાં કંઈ એવું મોઢું હસાય નહીં, એટલે એ મોઢું પછી એવું ને એવું થઈ ગયું. એટલે પછી કોઈ મહેમાનને કોઈ સારા પ્રસંગે ગયા હોય તો મોઢું તો આમ જ રખાય. એટલે તમે જોજો, મોટા ભાગના લગ્ન પ્રસંગે બેઠા હોય તો આમ મોઢાથી જ બેઠા હોય.
આપણો સ્વભાવ બની ગયો. તો એવું ના હોય, આપણે હસતા શીખવું પડે. આપણા મનની અંદર અંદર તમે ખાલી હસવાનો સ્વભાવ બનાવશો તો ઘણી બધી સમસ્યાનો ઉકેલ ઓટોમેટિક થઈ જશે. તે કંઈક બોલાવો ને, મહિલાઓ બહેનો બેઠા હોય તો બહેનોમાંની અંદર કોઈ આવીને વાત કરે કે એની અંદર પણ ઘણા બધા તજજ્ઞો હશે અને તજજ્ઞ તૈયારી સાથે આવે. જો તૈયારી વગર કોઈએ ભાષણ કર્યું હોય તો એ એક પ્રકારનો અત્યાચાર છે. સમજણ વગર, ડેટા વગર, તથ્યો વગર કોઈ પણ ભાષણ થાય, કોઈ પણ માહિતી અપાય તો એ અવિવેક કરતાં પણ વધારે છે. એટલે કોઈએ વાત કરવાની હોય ત્યારે, અડધો કલાકની વાત કરવી હોય ત્યારે 8થી 10 કલાક એને તૈયારી કરવી પડે. 8થી 10 કલાક તૈયારી કરી અને પછી આપે બધા તથ્યો સાથે, માહિતી સાથે, તો એ કામ બીજાને ઉપયોગી થાય. આવું એક તૈયારી સાથેનું કામ આપણે ત્યાં કરો, એકદમ બદલાઈ જશે. 8-10 વર્ષમાં તમે જોજો ને, સમાજનું ઘણું બધું બદલાવ આવશે, ખૂબ મોટો બદલાવ આવશે. અને બીજું, મેં ગયા વખતે પણ થોડું ટકોર કરી હતી, આ વખતે ફરી કહું છું, ખૂબ જરૂરી છે સ્વભાવમાં બદલાવ લાવવાનો. તમારે ને મારે બધાએ થોડું સોફ્ટનેસ આવો. એક તો હસતા રહો. જ્યારે બેઠા હોય છે ને ત્યારે આમ મોઢા ચડાવીને બેઠા હોય છે. તમે જોજો ને, જ્યારે એકલા બેઠા હોય ત્યારે આમ મોઢો ચડેલો હોય બધા. ભેગા બેઠા મહેમાન ગતિ કરવા માટે બેઠા હોય ત્યારે આમ જાણે નહીં આખો હાથ તૂટી પડ્યો હોય. આમાં શું, મોટા ભાગે બેસણા બહુ જવાનું થાય અને બેસણામાં તો અહાય નહીં. અને કેટલાક આગેવાનો, મેં કીધું કેમ આવું થઈ ગયું છે, આ બધાનો સ્વભાવ કેમ આવો છે? એટલે પછી મેં જોયા પછી મને ખબર પડી કે વારંવાર બેસણામાં જ્યાં જ્યાં કરે ને, એટલે વારંવાર ક્યાં ગયા તો બેસણામાં ગયા હતા, કોણમાં ગયા હતા. તો હવે કોણમાં તો કોઈ અહાય નહીં, અને બહાર જઈએ એટલે આપણે તો બેસણામાં કોણમાં જ ગયા હોય એટલે મોઢું પેલું રાખવું જ પડે ને આમ, ત્યાં કંઈ એવું મોઢું હસાય નહીં. એટલે એ મોઢું પછી એવું ને એવું થઈ ગયું. એટલે પછી કોઈ મહેમાનને કોઈ સારા પ્રસંગે ગયા હોય તો મોઢું તો આમ જ રખાય. એટલે તમે જોજો, મોટા ભાગના લગ્ન પ્રસંગે બેઠા હોય તો આમ મોઢાથી જ બેઠા હોય. આપણો સ્વભાવ બની ગયો. તો એવું ના હોય, આપણે હસતા શીખવું પડે. આપણા મનની અંદર અંદર તમે ખાલી હસવાનો સ્વભાવ બનાવશો તો ઘણી બધી સમસ્યાનો ઉકેલ ઓટોમેટિક થઈ જશે. આખો હરખ હોય અને નીકળતા હોય ત્યારે આંસુ અંદર આવી જાય કે હજુ રોકાણ હોત તો વધારે સારું, અને નીકળે ત્યારે એ સ્નેહ નીકળતો હતો. તો એ તો બધું નીકળી ગયું. અત્યારે તો દેખા દેખી થઈ ગઈ કોણે કેટલા બધા તેડાયા, અને નીકળે એટલે ત્યાંથી ટીકા ચાલુ થાય. એ જ ટાઈમથી અડધાના ફોન આવે, હારું એ તમને મોટા લાગ્યા ને અમે પાછળ નાના લાગ્યા એમ. મહેનત જ કર્યા કરે છે. ખૂબ કામ કરો, ખૂબ આગળ વધો અને નવી પેઢી માટે એવા માપદંડો મૂકી દો કે આપણી અંદરથી પ્રેરણા લે બધા લોકો, વાહ કામ તો આ કરે છે. ખેતર જાય તો એમ ના કહેવાનું કે આ તો હવે ખેતરમાં મજા કરે છે, એના માટે ગૌરવ લેવાનું.
હું આટલા કામોની વચ્ચે પણ મહિનાની અંદર એકાદ બે વખત મારા ખેતરમાં જઈને ગાયો ચારવાનું કામ કરું છું. તમારે કદાચ ખબર ના હોય તો મીડિયા નથી મૂકતો, રીલ નથી મૂકતો, પણ નિયમિત રીતે કરું છું અને એના માટે હું ઊંઘ ઓછી કરું છું. એ 5 કલાક ઊંઘ્યો હોય તો એના દિવસે તે દિવસે મારે કલાક દોઢ કલાક ઓછી ઊંઘ કરીને 4 કલાક 3.5 કલાક કરીને પણ હું મારું કામ કરી લઉં છું. અને એના કારણે કંઈ જ મારું શરીર બગડતું નથી, કંઈ મારું મન બગડતું નથી. ખેતીની અંદર પણ તમે જોવા આવજો, તમે તો બધા કાયમી ખેતી કરો છો એટલે તમારા જેવી તો કદાચ ના હોય, પરંતુ મારું કોરડોન ખેતર જોવા આવજો તો તમને લાગશે કે ના, શંકરભાઈએ સારી ખેતી કરે છે. તો ટાઈમ આપીને વ્યવસ્થા કરું છું. અને ખાલી ખેતી કરું છું એટલું નહીં, બાકીના લોકો જે વીઘે આવક લેતા હશે એનાથી ઓછી નહીં હોય, લગભગ એના કરતાં વધારે હશે. એ પ્રમાણની વ્યવસ્થા જાતે મહેનત કરીને, જાતે પુરુષાર્થ કરીને, મજૂરી બધી હું નથી કરતો, પરંતુ હું ધ્યાન આપું છું, એનું કાળજી લઉં છું. તો બધા કામ કરી શકાય, આટલા કામોની વચ્ચે પણ આ બધું કરી શકાય. અને ડેરીના કામમાં પણ એક પણ દિવસ ઓછો નહીં. આપણો નિર્ણય છે તો નિર્ણય આપણે કરીશું, પરંતુ મક્કમતાપૂર્વક કરીશું. એના માટે કરીને કંઈ અહંકાર બતાવવાની જરૂર નથી. મક્કમતા અને અહંકાર બંને અલગ છે, બંને વચ્ચેની પાતળી ભેદરેખા છે. તમારા વિષયની અંદર, તમારા નિર્ણયની અંદર તમે મક્કમ હોય, વિચારીને નિર્ણય કરતા હોય, પરંતુ એ મક્કમ નિર્ણયને પણ હસતા હસતા તમે કરાવી શકો. ઘણા બધા બદલાવ લાવ્યા છે. આપણે તો એ બદલાવ લાવ્યા કે આપણા ચેરમેન આ સંસ્થાના બને તો મોટાભાગે આપણા સમાજની સંસ્થાઓ છે ને, એમાં જે લોકો ચેરમેન બન્યા હોય 10 વર્ષ, 15 વર્ષ, 20 વર્ષ સુધી આગા પાછું કોઈ કરતા નથી, અને 25-25 વર્ષ સુધી પછી તો એમ કે હવે તારા નહીં તો આમના દીકરાને રાખો ને, એમ કરીને આખી એક વ્યવસ્થા કેટલીક જગ્યાએ બનેલી છે. એની વચ્ચે આપણે એવો નિર્ણય કર્યો હતો કે ભાઈ આપણે 3 વર્ષે પ્રમુખ અને મંત્રી એ બદલાઈ જશે, અને આ નિર્ણય.